ખૂબ જ અગત્યનો દાખલો છે, ખાસ આમ નોંધ માટેનો આપણે પહેલો દાખલો જોવાના છે. આવા 6 દાખલા આપણા જે એકમ કસોટીમાં આપેલા છે એ દરેકે દરેક આપણે જોઈશું, એટલે ખાસ ધ્યાન આપજો આપણે કઈ રીતે દાખલા કરવાના છે. આ 3 પોઈન્ટની ઉપર એક નામ આપેલું એ પહેલા લખવાનું શ્રી. હવે નામ કયું છે એ તમે જોઈ લેજો, શ્રી ખાલી જગ્યાના ચોપડે ખાસ આમ નોંધ, આવું પહેલા લખવાનું, ખાસ આમ નોંધ. પછી તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા, જે આપણે આમ નોંધમાં લખીએ એવું છે. હું અત્યારે બધું ખાના બનાવીને ટાઈમ નથી બગાડતા આપણે, બાકી તમારે તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા લખવું. હું તમને ખાલી ફક્ત જવાબ કહીશ. પહેલાનો જવાબ, શ્યામે આપણને ચૂકવવાના, એટલે શ્યામ કોણ કહેવાય? આપનાર કહેવાય. 10,000ના બદલામાં એને હુંડી સ્વીકારી. શ્યામે આપણને ચૂકવવાના એટલે શ્યામ આપનાર કહેવાય, આપનાર એટલે જમા થવાનો અને આપણને ચૂકવવાના એટલે પૈસા આવવાના, એટલે લખવાનું લેણી હુંડી ખાતે ઉધાર, લેણી હુંડી ખાતે ઉધાર તે શ્યામ ખાતે જમા. કેટલા? તો 10,000, 10,000. તમારે આ રીતે નથી લખવાનું, ખાતા બનાવીને લખવાનું, જે પત્રક છે તે તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા. શ્યામની લેણી હુંડી, જો હવે આપણને ખબર પડી કે લેણી હુંડી જ છે. ઘનશ્યામને વેચાણ શેરો કરી આપી, એટલે હવે ઘનશ્યામને લેણી હુંડી આપી દીધી. લેણી હુંડી હતી કોની? શ્યામની. આપી કોને દીધી? ઘનશ્યામ. એટલે ઘનશ્યામ હવે લેનાર થઈ ગયો, એટલે લખવાનું ઘનશ્યામ ખાતે ઉધાર. ઘનશ્યામને આપણે આપી દીધી એટલે ઘનશ્યામ ખાતે ઉધાર. અને આ લેણી હુંડી હતી આવેલી તે હવે આપી દીધી એટલે જમા થઈ જાય. તે લેણી હુંડી ખાતે, લેણી હુંડી જવાની ને હવે, તે લેણી હુંડી ખાતે 10,000, 10,000. એટલે જ્યારે પણ વેચાણ શેરો આવે એટલે જેને વેચાણ શેરો કહેવાય તેને ઉધાર કરી દેવાનો. રાધેશ્યામે સ્વીકારેલી, જો અહીંયા પણ એવું જ થયેલું, શ્યામે પણ સ્વીકારેલી જ હતી, એટલે આની આમનોંધ શું આવે ખરેખર? રાધેશ્યામ જમા થવાનું, કે રાધેશ્યામે સ્વીકારી એટલે રાધેશ્યામ જમા ને લેણી હુંડી ઉધાર, એટલે આવું થાય લેણી હુંડી ખાતે ઉધાર તે રાધેશ્યામ ખાતે. પણ નકરાઈ છે એટલે આ આમનોંધને ઊંધી કરી નાખવાની. શું આવે? લેણી હુંડી તે રાધેશ્યામ, પણ રાધેશ્યામ વાળી નકરાઈ ગઈ એટલે રાધેશ્યામને ઉધાર ને લેણી હુંડીને જમા કરી દે, એટલે આમનોંધ આવી આવે રાધેશ્યામ ખાતે ઉધાર, રાધેશ્યામ ખાતે ઉધાર તે લેણી હુંડી ખાતે. જો ન નકરાઈ હોય તો લેણી હુંડી ખાતે ઉધાર તે રાધેશ્યામ ખાતે, પણ નકરાઈ એટલે લેણી હુંડીને આપણે શું કરી દેવાનું? જમા કરી દેવાનું. એટલે આ રીતે ત્રણ ત્રણ આમનોંધ લખી શકીએ. સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. આપણે બીજા દાખલાની શરૂઆત કરીએ. ચલો, બીજો દાખલો પણ તમે જોયો હશે તમારી ક્વેશ્ચન બેંકની અંદર, આ પ્રકારનો દાખલો છે, એ પણ ખાસ આમનોંધનો જ છે. માધવીએ 10,000નો માલ પરત કર્યો, એની ઉપર કોઈકનું નામ હોય એટલે તમારે લખવાનું શ્રી ખાલી જગ્યાની ખાસ આમનોંધ, બરાબર, આવું લખી દેવાનું. અને ફરીથી બનાવવાનું તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા. હું નથી બનાવતો, ડાયરેક્ટ તમને જવાબ મળે એટલે તમારે જે જવાબનું કામ એ તમારું પૂરું થઈ જાય. ચલો, પહેલું, માધવીએ 10,000નો માલ પરત, માધવી એ અને માધવીને, આ બે શબ્દ જોવાનું. માધવી, આ માનવી લખાઈ ગયું, માધવીને, અને બીજું છે માધવી એ. માધવી એ એટલે માધવી આપણને પરત કરે, આ માધવી આપણને પરત, માધવીને, માધવીને એટલે માધવીને આપણે પરત કરીએ, તો એ માધવી એ છે એટલે માધવીએ આપણને પરત કર્યો. આપણને માલ ક્યારે પરત કરીએ? જો આપણે વેચેલો હોય તો. એટલે લખવાનું વેચાણ પરત ખાતે ઉધાર, વેચાણ પરત ખાતે ઉધાર, કે વેચે તો વેચાણ જમા થાય તો વેચાણ પરત ઉધાર. માધવીએ પર માધવી આપનાર કહેવાય, તે માધવી ખાતે કેટલા? 10,000 અને 10,000. બીજો પોઈન્ટ, ગત માસનો વેચેલ 10,000નો માલ લકીએ પાછો એ આવ્યો, લકીએ આપણને પરત કરે એટલે સેમ વસ્તુ, લકી પરત કરે એટલે વેચેલો માલ પરત આવે એટલે વેચાણ પરત ઉધાર, વેચાણ પરત ખાતે ઉધાર જે આપેલા છે તે જ કેટલા? 10,000. તે લકી ખાતે, તે લકી ખાતે 10,000. હવે રકમ કોઈ પણ આવે, આંકડો કોઈ પણ આવે, પણ આમનોંધ તો આ જ રહેવાની. મેહુલને, જો મેં ને એટલે આપણે પરત કરીએ, એટલે મેહુલને 1500નો માલ આપણે પરત કરીએ. આપણે ક્યારે પરત કરીએ? જો આપણે ખરીદેલો હોય તો. એટલે આપણે કોની પાસેથી ખરીદેલો? મેહુલ પાસેથી. એટલે મેહુલ પાસેથી ખરીદે, મેહુલને આપવાનો એટલે મેહુલ લેનાર થવાનો, એટલે લખવાનું મેહુલ ખાતે ઉધાર. અને આપણે પરત કરીએ, ખરીદે તો આવે, આવે તો ઉધાર, અને ખરીદ પરત એટલે જાય, જાય તો જમા, અને ખરીદ પરતને જમા કરવાનું. ખરીદ પરત ખાતે 1500નો માલ પરત કરવાનો. તો તમારે લખવાનું તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા પ્રમાણે જ. એટલે આ આમનોંધનો સ્ક્રીનશોટ પણ લેવો હોય તો લઈ લેજો, જેથી કરીને તમને કામ લાગે. આપણે દાખલા નંબર 3 તરફ આગળ વધીએ એટલે ઝડપથી પૂરું થાય. ચલો, દાખલા નંબર 3 પણ આપણે આ જોયો હતો અને તમે જોયો પણ હશે, જવાબ જોઈ લેજો કેવી રીતના લખવાની. ફરીથી શ્રી ખાલી જગ્યાની ખાસ આમ નોંધ, આવું તો આપણે લખવાનું છે, બરાબર. ચલો, પહેલો પોઈન્ટ શું કીધેલું છે? 2000નો માલ નમૂના તરીકે મફત વહેંચ્યો. વહેંચ્યો મળ્યો એ વસ્તુ અલગ છે ને વહેંચ્યો અલગ છે. વહેંચે તો માલ જાય, જાય તો જમા ખરીદી કરવાની, અને નમૂના તરીકે એટલે જાહેરાત ખર્ચ કહેવાય. લખવાનું જાહેરાત ખર્ચ ખાતે ઉધાર.
તે માલ જાય તો ખરીદીને જમા કરવાનું, તે ખરીદ ખાતે 2000 2000. હવે એવું નહીં કહેતા કે બિન આર્થિક વ્યવહાર છે. આપણને મળે ને મફત તો એ બિન આર્થિક વ્યવહાર કહેવાય, પણ આપણે મફત વેચીએ તો માલ જાય તો ખરો જ ને, જાય તો ખરીદી જમા. અને શા માટે ગયો? નમૂના તરીકે, એટલે જાહેરાત ખર્ચ. 8,000નું પ્રિન્ટર 7,800માં, આવો જ એક પોઈન્ટ છે એટલે છેકો થયો છે કે આવો પોઈન્ટ આના પછી પડશે. 8,000નું પ્રિન્ટર 7,800માં માલ આપીને ખરીદ્યું. 7,800નો માલ આપણે આપ્યો, માલ જાય તો જમા, અને પ્રિન્ટર ખરીદ્યું, પ્રિન્ટર આવે તો ઉધાર. એટલે પ્રિન્ટર આવે એટલે પ્રિન્ટર ખાતે ઉધાર, અને માલ જાય તો ખરીદીને જમા કરવાનું, તે ખરીદ ખાતે જમા. જેટલાનો માલ જાય એ લખવાનું. કેટલાનો માલ જાય? 7,800નો. તો 7,800નો માલ જાય, ભલે ને ગમે તેટલાનું પ્રિન્ટર લાવ્યા હોય. ઓકે, નંબર 3. ચલો આગળ. 30,000નું લેપટોપ 32,500નો માલ આપીને ખરીદ્યું. કેટલાનો માલ આપ્યો? 32,500નો. લેપટોપ ખરીદ્યું એટલે લખવાનું લેપટોપ ખાતે ઉધાર, લેપટોપ ખાતે ઉધાર, અને માલ આપ્યો તે ખરીદ ખાતે જમા. ફરીથી રકમમાં ખાસ ધ્યાન આપવાનું. અહીંયા આપણે ઓછો માલ આપેલો અને 8,000નું પ્રિન્ટર લાવેલા. અહીંયા આપણે 32,500નો માલ લાવી પણ 30,000. લેપટોપ ગમે તેટલાનું લાવ્યો હોય પણ માલ આપણો કેટલાનો ગયો? 32,500. તો અહીંયા 32,500 લખવાના, 32,500 અને 32,500. આ રીતે આ આમનોંધનો સ્ક્રીનશોટ પર લેવું હોય તો લઈ લેજો. આપણે આગળના દાખલા તરફ જઈએ. દાખલા નંબર 4. ચલો, દાખલા નંબર 4 કંઈક આ પ્રકારનો છે, એ પણ જોઈ લઈએ એટલે ક્લિયર થઈ જાય. હેપી હોમ, તો ફરીથી પેલું તો લખવાનું છે આપણે, શ્રી ખાલી જગ્યાની ખાસ આમનોંધ. એ ક્યાં લખેલું હશે? તે આ ત્રણ વ્યવહારની ઉપર તમને લખેલું હશે કે આમનોંધ લખો, એની ઉપર લખેલું હશે. હેપી હોમ સ્ટોર્સમાંથી 17,000નું ફર્નિચર ખરીદ્યું. હેપી હોમ સ્ટોર્સમાંથી ખરીદ્યું એટલે ફર્નિચર આવે, ફર્નિચર આવે તો ફર્નિચર ખાતે ઉધાર, ફર્નિચર ખાતે ઉધાર. ક્યાંથી ખરીદ્યું તે આપનાર કહેવાય એટલે હેપી હોમ, તે હેપી હોમ સ્ટોર્સ ખાતે એ આપનાર અને ફર્નિચર આવે તો ઉધાર, એટલે 17,000 17,000 છે. આમનો જ પણ લખવાનું ઉપર ખાસ આમનો, અને તારીખ વિગત ખાપા ઉધાર જમા ખાસ લખવાનું. બીજું, 9,000નું જૂનું યંત્ર 7,800માં આર્ટિસ્ટને વેચી દીધું. યંત્ર કેટલાનું છે? યંત્ર છે 9,000નું, કે વેચી કેટલામાં દીધું? 7,800માં. કોને? આર્ટિસ્ટને, એટલે આર્ટિસ્ટ લેનાર કહેવાય, એટલે આમનો હવે આર્ટિસ્ટ ખાતે ઉધાર, એટલે આર્ટિસ્ટ લેનાર. ઓકે, વેચી દીધું એટલે યંત્ર જાય તો તે વેચાણ ખાતે જમા, સોરી તે યંત્ર ખાતે જમા. એમ વેચાણ માલ આવે તો જ, યંત્ર વેચે તો યંત્ર જાય, જાય તો યંત્ર ખાતે જમા. યંત્ર કેટલાનું છે? તો યંત્ર છે 9,000નું.
આતિશને વેચ્યું કેટલામાં? તો 7,800માં. ચલો, કઈ બાજુ પર રકમ ઘટી? તો ઉધાર બાજુ પર રકમ ઘટી. ઉધાર બાજુ પર ઘટી એટલે નુકસાન થયું. જો 9,000ની વસ્તુ 7,800માં આપી દે તો નુકસાન થાય. કેટલું નુકસાન થાય? 1,200 રૂપિયાનું નુકસાન થાય. તો એ નુકસાન કોના કારણે થયું? યંત્ર વેચવાને કારણે. તો અહીં લખવાનું યંત્ર વેચાણના નુકસાન ખાતે ઉધાર, નુકસાન ખાતે ઉધાર. હવે એ જ વસ્તુ સમજો કે 9,000નું યંત્ર 10માં વેચી દે તો યંત્ર વેચાણનો નફો થાય એ આપણે જમા કરવાનો. અહીંયા જોઈએ, 7,800નું જૂનું યંત્ર 9,800માં વેચી દીધું, યંત્ર વેચી દીધું. ચલો, યંત્ર વેચે તો યંત્ર જાય, અને વેચ્યું કોને વેચ્યું કંઈ કીધું એટલે પૈસા આવે, આવે તો રોકડ ઉધાર, એટલે રોકડ ખાતે ઉધાર. કેટલામાં વેચ્યું? તો 7,800નું 9,800માં વેચ્યું એટલે 9,800 ઉધાર. યંત્ર હતું કેટલાનું? 7,800નું, એટલે તે યંત્ર ખાતે, યંત્ર વેચી દીધું એટલે તે યંત્ર ખાતે કેટલા? 7,800. હવે ઉધાર બાજુ 9,800 અને જમા બાજુ 7,800, તો જમા બાજુ પર 2,000 ઘટે. તો શું લખવાનું અહીંયા? અહીંયા લખેલું યંત્ર વેચાણનું નુકસાન, તો અહીંયા લખવાનું યંત્ર વેચાણના નફા ખાતે, તે યંત્ર વેચાણના નફા ખાતે જમા. એટલે આ દાખલો પણ અહીંયા પૂરો થઈ જાય. ચલો, દાખલા નંબર 5 તરફ આગળ વધીએ એટલે સી વિભાગ આપણો આખો જ પૂરો થઈ જાય. દાખલા નંબર 5 જોઈએ કેવો છે એ. ચલો, ખાસ આમનો લખવાની છે. ફરીથી આપણે કીધું એ પ્રમાણે શું કરવાનું છે? આપણે ઉપર લખવાનું છે શ્રી ખાલી જગ્યાની ખાસ આમ. હવે ખરીદ પરત ખાતું ક્યાં આવે? તો આ રીતનું એક વેપાર ખાતું આવે. વેપાર ખાતું આવે એટલે વેપારની ઉધાર આવે ખરીદી, વેપારની જમા આવે વેચાણ. ખરીદ પરત બાદ થાય અહીંયાથી અને વેચાણ પરત અહીંયાથી બાદ થાય. એનો અર્થ એવો થયો, ખરીદ પરત જમા કહેવાય અને વેચાણ પરત ઉધાર કહેવાય. ઓકે, હવે આ બેની વાત કરીએ. આ રીતનું નફા નુકસાન ખાતું આવે. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ખર્ચ લખાય અને જમા બાજુ ઉપજ લખાય. જાહેરાત ખર્ચ અહીંયા ખર્ચ જ કહેવાય એટલે જાહેરાત ખર્ચ ઉધાર બાજુ આવે. વેતન એ પણ ખર્ચ જ કહેવાય એટલે કે પગાર કહેવાય, એ પણ ઉધાર બાજુ જ આવે. ચાલો જોઈએ હવે શું કરવાનું તે ધ્યાન આપજો. ખાતા બંધ કરવાની આમનોંધ કહેવાય. ખરીદ પરત ખાતું ક્યાં છે? તો ખરીદ ખાતું ખરીદીમાંથી માઇનસ જમા છે, ઉધાર છે પણ જમા લેવાય એટલે વેપાર ખાતાની જમા બાજુ છે, એટલે જમા બાજુ આવે એટલે એને ઉધાર કરવાનું. ખરીદ પરત ખાતે ઉધાર, ખરીદ પરત ખાતે ઉધાર. અને કયા ખાતાની જમા છે? તો વેપારની જમા છે, તો તે વેપાર ખાતે કેટલા? તો આપણને રકમ આપેલી હોય એ પ્રમાણે, રકમ નહીં આપી હોય તો આપણે લખવાની જરૂર નથી, ખાતા બંધ કરી દેવાના. રકમની ઉધારમાં ડેશ, જમામાં ડેશ, પણ આ રીતે આપણે બંધ કરવાનું. ચલો બીજું, જાહેરાત ખર્ચ ખાતું કઈ બાજુ છે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર. એટલે ઉધાર છે એટલે જાહેરાત ખર્ચ જમા થવાનું અને નફા નુકસાન ઉધાર લખવાનું, નફા નુકસાન ખાતે ઉધાર. તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા બનાવીને લખજો અને રકમ નથી આપેલી તો લખવાની. આ રીતના તમે કરી દો તો પણ ચાલે, બરાબર? તે શું ઉધાર શું છે? જાહેરાત ખર્ચ. તે જાહેરાત ખર્ચ ખાતું અને આ રીતના કરી દો, રકમ આપેલી તે લખવાની. ત્રીજો પોઈન્ટ, વેતન એકા લખ્યું, વેતન પર ઉધાર જ લખ્યું એટલે એ પણ જમા થવાનું. જે ખાતામાં લખે એ ખાતામાં, ઉધાર લખે તો જમા ને જમા લખે તો ઉધાર. નફા નુકસાન ખાતે ઉધાર, તે વેતન ખાતે, તે મજૂરી હોય તો મજૂરી, તે પગાર હોય તો પગાર, જે આપેલું હોય તે આપણે લખી દેવાનું. એટલે આ દાખલો આપણે પાંચમો પણ પૂરો થઈ ગયો અને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. હવે છઠ્ઠો દાખલો. છઠ્ઠો દાખલો એટલે ખાસ આમનોંધ જ છે, પણ આના પછીનું એક ચેપ્ટર ભૂલ સુધારા કહેવાય, જે પાર્ટ 2માં છે, એટલે કે ભાગ 2નું પહેલું ચેપ્ટર છે અને એને રિલેટેડ આ પોઈન્ટ છે, એ પણ જોઈ લઈએ. શું લખવાનું? શ્રી ખાલી જગ્યાની ખાસ આમનોંધ. અને આ ચેપ્ટર ભણીશું ત્યારે લખીશું ભૂલ સુધારા નોંધ. ઓકે, ચાલો પહેલો પોઈન્ટ, અંબર પાસેથી મળેલ, એટલે અંબર કોણ કહેવાય? આપનાર. આ સાચું છે એટલે અંબરને જમા કરી દેવાનું. તે અંબર ખાતે, એટલે અંબર પાસેથી મળેલ એટલે અંબર ખાતે જમા કેટલા? 1700. પણ એ લોકોએ ગબ્બર ખાતે કરેલ છે, એની નોંધ કાં કરેલી છે? ગબ્બર ખાતે. જે કરેલું હોય ને એ યાદ રાખવાનું, જે ખોટું હોય ને, ખોટું હોય એને શું કરી દેવાનું? વિરુદ્ધ કરી દેવાનું. અને સાચું નહીં હોય ને તો એને એ જ. જો અંબર પાસેથી મળે એટલે અંબર તો સાચું છે એટલે એ જમા જ થવાનો, પણ ગબ્બર ખાતે નોંધ કરેલી એટલે ગબ્બરને એ લોકોએ જમા કરેલો, જમા કરેલો તે ખોટું છે એટલે એને ઉધાર કરી દેવાનો. ઉધાર લખવાનું ગબ્બર ખાતે ઉધાર, ગબ્બર ખાતે ઉધાર. આ જ્યારે આવશે ને ત્યારે આપણે સરસ રીતે ભણીશું. અત્યારે આપણે જવાબ જોઈ લઈએ. પગારના ચૂકવેલ, પગાર ચૂકવેલો છે પણ લખેલું જાહેરાત ખર્ચ છે. ચૂકવે તો પગાર ખર્ચ કહેવાય એટલે પગાર ખાતે ઉધાર થાય, પગાર ખાતે ઉધાર. આ સાચું છે 800 રૂપિયા. પણ એ લોકો લખ્યું જાહેરાત ખર્ચ છે, જે ખોટું છે જાહેરાત ખર્ચને ઉધાર કરેલો એને જમા કરી દે, તે જાહેરાત ખર્ચ ખાતે 800. અને છેલ્લું, 8000ના ફર્નિચરની ખરીદી ખરીદ ખાતે થઈ છે. ફર્નિચર ખરીદ્યું તો ફર્નિચર આવે એટલે ફર્નિચર ખાતે ઉધાર થાય, એ સાચું છે. ફર્નિચર ખાતે ઉધાર 8000. પણ લખ્યું શું છે? ખરીદ ખાતે ઉધાર કરેલું છે, તો ખરીદી તો જમા થાય, એ સોરી ખરીદી તો ઉધાર થાય, ખરીદીની જગ્યાએ ફર્નિચર થવું જોઈએ. આ ખોટું છે ને ઉધાર કરેલું એટલે એને જમા કરી દેવાનું. તે ખરીદ ખાતે તે ખરીદ ખાતે કેટલા? 8,000. અને આ જેટલા બી દાખલાઓ ગણે ને બધા દાખલા મેં તમને કરાવ્યા, એ બધામાં છેલ્લે સરવાળો કરી દેવાનો. આ રીતના કુલ કરીને છેલ્લે સરવાળો કરી દેવાનો, એટલે મસ્ત તમારો દાખલો દેખાય. સ્ક્રીનશોટ લેવો હોય તો આ પણ લઈ લેજો. એટલે અહીંયા આપણે એકમ કસોટી માટેનો જે વિભાગ સી છે એ સંપૂર્ણ રીતે પૂરો થાય છે. જો આપણે સમય રહેશે તો આપણે વિભાગ ડી પણ અપલોડ કરીશું. આભાર.